છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં ફરી એકવાર કાબર ચિત્રા રેતી માફિયાઓએ માથું ઊંચક્યું. પાવી જેતપુરમાં આવેલ ભારજ નદીના પુલ પાસે રેતી માફિયાઓના કારણે રેતીની ગેરકાયદેસર ચોરી કરતા વરસાદના દિવસોમાં પુલ તૂટી પડ્યો, ત્યારે હવે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરનો બીજો પુલ પણ, જે પુલ છોટાઉદેપુરથી બોડેલીને જોડતો એકમાત્ર પુલ છે. પાવી જેતપુરથી ચલામલી રસ્તા પર આવેલ રતનપુર ઓરસંગ નદી પરના પુલની દયનીય સ્થિતિ સર્જાતા પુલની પાસે આવેલી તમામ રેતી લીઝો કાયમી ધોરણે બંધ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પુલના 10થી 15 જેટલા પિલ્લરો ખુલ્લા થઈ જતાં પુલની દયનીય સ્થિતિ સર્જાતા ભવિષ્યમાં પુલને ભારે નુકસાન થશે તો તૂટવાની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. હાલ પુલની પૂર્વ અને પશ્ચિમ ભાગમાં રાત દિવસ રેતી ખનનના લીધે પુલને વારંવાર નુકસાન થતાં રિપેરિંગ માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. પુલની આજુબાજુ 200 મીટરમાં રેતી લીઝો તેમજ ગેરકાયદેસર બનાવેલ રસ્તાઓ કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરાઈ. રિપોર્ટર ફારૂક ખત્રી.
છેલ્લા 10 વર્ષથી છોટાઉદેપુર જિલ્લાની અંદર ઓરસંગ નદીના પટમાં રેતી ખનન થઈ રહ્યું છે. એના કારણે બ્રિજોને નુકસાન થઈ રહ્યું છે. જેમ કે દાખલા તરીકે સિહોદવાળો બ્રિજ, અત્યારે ઓરસંગ બ્રિજ ડાયવર્ઝનવાળો બ્રિજ બી ખતમ થવાની તૈયારીમાં છે. એના બી પાયા મિનિમમ 15થી 18 ફૂટ નીકળી ગયેલા છે. અને બીજું કે રેલિંગ તોડીને જે રસ્તા બનાવેલા છે નજીક લીજો ધારકોએ, એ બંધ થવા જોઈએ. 200 મીટરની અંદર, 500 મીટરની અંદર લીજોનું ખોદકામ બંધ થવું જોઈએ, તો આ બ્રિજ ટકશે, નહીં આવનાર સમયમાં આ બ્રિજ બી તૂટી જશે.
આનાથી પહેલાં કોઈ અધિકારીને આના વિશે જાણ કરી હતી?
અધિકારીઓને ઘણીવાર જાણ કરીએ છીએ, પણ તંત્ર કોઈ ધ્યાને લેતું નથી. ફોનો બી કરીએ છીએ, રાત્રે 2 નંબર ચાલતો હોય તો વીડિયો મોકલીએ છીએ, પણ કોઈ અધિકારી બી ધ્યાને લઈને કોઈ કાર્યવાહી કરતા નથી.
તમારો
જિગ્નેશ કુમાર, જેતપુર પાવી.
રોલ.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે લોકો આવ્યા છે. ઓરસંગ બ્રિજ બચાવો એના અનુસંધાનની અંદર, કમ કે ભારજનો જે પુલ તૂટી ગયો છે એનું કોઈ હજુ ડાયવર્ઝન કે કોઈ બીજો નિકાલ નથી. એક માત્ર રતનપુરનો ઓરસંગ બ્રિજ જ છે, બીજી બાજુ ડુંગરવાંટ છે, પણ આ ઓરસંગ બ્રિજ એવો છે રતનપુરવાળો કે તેને ઘણા ગામડાઓ જોડતો બ્રિજ છે અને તેના પણ 15થી 18 ફૂટના પાયા દેખાવા માંડ્યા છે અને એની આજુબાજુ 200 મીટરની અંદર જે રસ્તા ચાલી રહ્યા છે, ખનન થઈ રહ્યું છે 500 મીટરની અંદર, તો એના કારણે આ પાયા ધોવાઈ ગયા છે અને એ બ્રિજ ટૂંક સમયની અંદર એને બી કોઈ મોટી હોનારત ના થઈ જાય કે બ્રિજ પડી ના જાય કે તૂટી ના જાય, કોઈ નુકસાન થઈ જાય એની તંત્ર રાહ જોઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે.
બરાબર છે. અને આ બ્રિજને બચાવવા માટે તંત્ર કોઈક પણ એક્શન તાત્કાલિક ધોરણે લે, એના અનુસંધાનમાં અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા માટે છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે. અગાઉ પણ 18/11/2024ના રોજ અમે રૂબરૂ કલેક્ટર સાહેબને આ અનુસંધાનમાં એક અરજી બી આપી ગયા છે, તેનું અત્યાર સુધી કોઈ એક્શન લેવામાં આવેલી નથી. તો આપ સાહેબને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે આને જલ્દીથી જલ્દી કોઈક પણ એક્શન લેવામાં આવે, નહીં તો આ બ્રિજ તૂટી જવાની શક્યતા છે ટૂંક સમયની અંદર.
શું નામ આપનું?
કુરેશી મોહમ્મદ બિલાલ, પાવી જેતપુર.